H M P V, human metapneumovirus, આ એક નામ કે જે હાલ ખૂબ જ ચર્ચિત છે, જેના ઇન્ડિયામાં ટોટલ ત્રણ કેસીસ નોંધાયેલા છે અને એક કેસની સારવાર આપણા ગુજરાતમાં ચાલી રહી છે. તો આ વાયરસ શું છે તેમના વિશે વધુ માહિતી લેવા માટે આજે હું આવી ગઈ છું શાલિગ્રામ હોસ્પિટલના એમડી મેડિસિન ડોક્ટર આનંદ થાનકીની મુલાકાત લેવા. તો આ એચએમપીવી છે શું અને તેના સામાન્ય લક્ષણો શું છે?
સૌપ્રથમ તો એચએમપીવી, હ્યુમન મેટાન્યુમો વાયરસ, આ નામથી જરાય એટલે જરાય ગભરાવાની જરૂર નથી. આ જૂનો અને જાણીતો, છેલ્લા ચોવીસ પચીસ વર્ષથી પૃથ્વી ઉપર આવેલો એક રેસ્પિરેટરી આરએનએ ગ્રુપનો વાયરસ છે, જે મુખ્યત્વે શ્વસન તંત્રની બીમારી કરે છે, જેના મુખ્ય લક્ષણોમાં શરદી, ઉધરસ, તાવ, ખાંસી, ગળું બળવું અને રેર કેસીસમાં ખૂબ જ વધારે શ્વાસ ચડવો, ઓક્સિજન ઘટી જવું, આવા બધા લક્ષણો જોવા મળે છે.
આ વાયરસનું નિદાન શું છે અને શું તેની કોઈ વેક્સિન કે એન્ટીવાયરલ અવેલેબલ છે અત્યારે?
તો આ વાયરસ જેવી રીતે કોવિડમાં ટેસ્ટિંગ થતું, આરટીપીસીઆરનો આપણે રિપોર્ટ કરતા હતા, એ જ પ્રમાણે સ્વેબથી આરટીપીસીઆરનો રિપોર્ટ કરવાનો થાય છે અને આ વાયરસનું ટેસ્ટિંગ મોટા પ્રમાણમાં અવેલેબલ છે, પરંતુ ડૉક્ટરની સલાહ અનુસાર જ અને એમના પ્રિસ્ક્રિપ્શન ઉપર જ આમનું નિદાન થઈ શકે છે અને એમના માટે આખા રેસ્પિરેટરી વાયરસની આખી પેનલનો રિપોર્ટ થતો હોય છે, જે ડૉક્ટર જો શંકા જાય તો જ એને મોકલે છે. બીજી વસ્તુ કે આના માટે કોવિડની જેમ જ કોઈ એન્ટીવાયરલ અવેલેબલ નથી અને કોઈ વેક્સિન પણ હજી સુધી માર્કેટમાં આવેલી નથી, કેમ કે વેક્સિન અત્યારે ટ્રાયલ ફેઝમાં ચાલી રહી છે. પરંતુ જૂનો અને જાણીતો વાયરસ છે એટલે ટૂંક સમયમાં આની વેક્સિન પણ ડેવલપ થઈ જશે. અને સારવારની વાત કરીએ તો સ્પેસિફિક આની કોઈ એન્ટીવાયરલ ટ્રીટમેન્ટ નથી હોતી. લક્ષણો પ્રમાણે જ અને સિમ્ટોમેટોલોજી પ્રમાણે એની સારવાર, જે બીજા શરદી, ઉધરસ અને શ્વાસના ગંભીર બીમારીમાં જે સારવાર થાય એ જ સારવાર આ વાયરસની થાય છે.
અને શું આ ચાઇનાનો ઉપદ્રવ આપણા ભારત માટે ખતરનાક સાબિત થઈ શકે?
નહીં, બિલકુલ નહીં. પહેલા તો આ નામથી જરાય ગભરાવાની જરૂર નથી. આ કોવિડની જેમ ચાઇનામાંથી ઉદ્ભવેલો કે ચાઇનામાંથી સ્પ્રેડ થયેલો અને આખા વર્લ્ડમાં ફેલાયેલો એવો કોઈ વાયરસ નથી. આ ખૂબ જૂનો વાયરસ છે અને પહેલેથી જ પૃથ્વી ઉપર પરિભ્રમણ કરી રહ્યો છે. હવે જ્યારે શિયાળાની ઋતુ આવે ત્યારે નાની ઉંમરના બાળકો અને વયોવૃદ્ધોને જે શરદી, ખાંસી અને શ્વસન તંત્રની બીમારીઓ થાય એને એના માટેના જે ઘણા બધા કારણો છે, ઘણા બધા વાયરસ છે, ઘણા બધા બેક્ટેરિયા છે, એમાંથી એક આ હ્યુમન મેટાન્યુમો વાયરસ છે, જેનાથી લગભગ મોટાભાગના તબીબી જગતના ડોક્ટરો પરિચિત છે. આ તો ચાઇનાનું નામ આવ્યું એટલે આપણને એમ લાગે કે કોવિડની જેમ ફરી પાછું લોકડાઉન આવશે, ફરી પાછું બધા રેસ્ટ્રિક્શન આવશે, પણ એવું નથી. આની ખાલી જાગૃતિથી જ જો એના લક્ષણો જણાય તો નજીકના તબીબી વિભાગમાં તમે સંપર્ક કરી શકો છો અને લક્ષણો જણાય તો એની તાત્કાલિક સારવાર આપણે મેળવી શકીએ છીએ.
તો આ વાયરસથી બચવા માટે આપણે શું તકેદારી રાખવી જોઈએ?
આપણે જેમ જાણીએ છીએ અને આપણે કોવિડથી આપણે ટેવાઈ ગયેલા જ છીએ, એ પ્રમાણે આપણે બધાએ ફક્ત સોશિયલ ડિસ્ટન્સિંગ મેન્ટેન કરવાનું છે. શરદી, ખાંસી કે એવા કોઈ શ્વાસના લક્ષણો જણાય તો બીજાને સ્પ્રેડ ન થાય એની તકેદારી રાખવાની છે અને મેળાવડાઓ કે ભીડભાડવાળી જગ્યાઓથી દૂર રહેવાનું છે.
તો I Love Jamnagar અને શાલિગ્રામ હોસ્પિટલનો હેતુ માત્ર એટલો છે કે ડર અને અફવાને બદલે આપણે સાચી વૈજ્ઞાનિક માહિતી આગળ શેર કરીએ અને લોકોને જાગૃત કરીએ.